તો આ અમારો બધાનું કામ કરા ચૈતરભાઈ, એટલે એ ગમે અમને તો, કેમ કે અમારા ગરીબોનો બેલી એ જ છે.
તમને ગમે?
ના, બીજા કોઈ આપણને ગમે.
કેમ દર્શક મિત્રો, ચૈતર વસાવા ગરીબોનો બેલી? કેમ ચૈતર વસાવાની જનતા એમ કહી રહી છે કે અમારે તો ચૈતર વસાવા જ જોવે, ચૈતર વસાવા ગરીબોનો બેલી છે. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ગરીબ જનતા માટે લડે છે અને લડતા આવે છે, એ માટે આજે તે જેલમાં પુરાયેલા છે. એટલા માટે ડેડિયાપાડાની જનતા હોય કે અન્ય સમાજના લોકો હોય કે આદિવાસી સમાજના લોકો હોય, બધા લોકો ચૈતર વસાવાને જ સપોર્ટ કરે છે. ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાને તેમને જનતા પ્રત્યે પ્રેમ હશે અને ચૈતર વસાવાની જનતા ચૈતર વસાવાને પ્રેમ કરતી હશે. ચૈતર વસાવા હરેક કામમાં આ જનતાની સાથે ઊભા છે અને ચૈતર વસાવા આ બધી જનતાને સપોર્ટ કરે છે, જનતાને આગળ લઈ જવાનું કામ કરે છે. આવા ધારાસભ્ય હોય તો કે ડેડિયાપાડાના ચૈતર વસાવા. મિત્રો, ગુજરાતની અંદર ઘણા બધા ધારાસભ્ય હશે, પણ અત્યારે વધારે નામ ચાલે તો ડેડિયાપાડાના ચૈતર વસાવા. કેમ આ ધારાસભ્ય અત્યારે હાલ આટલા બધા ચર્ચામાં ચાલી રહ્યા છે અને એક બાજુ આટલા બધા વિવાદોમાં ચાલી રહ્યા છે? ચૈતર વસાવા ક્યાંક ને ક્યાંક સાચા છે. ચૈતર વસાવા ગરીબ જનતા માટે લડે છે. ગરીબ જનતા સાથે અન્યાય થઈ રહ્યો છે, એના ન્યાય માટે ચૈતર વસાવા સરકાર સામે લડે છે અને સરકાર ચૈતર વસાવાને ખોટી રીતે ફસાવે છે એવું ચૈતર વસાવાની જનતાનું કહેવું છે. ઘણા બધા લોકો કોમેન્ટમાં એવા જવાબ આપશે કે ચૈતર વસાવા નથી સાચા અને અમુક લોકો એવા જવાબ આપશે કે ચૈતર વસાવા 100% સાચા છે. પણ મિત્રો, વધારે જોવા જઈએ તો ઘણા બધા લોકો એમ જ કહે છે કે ચૈતર વસાવા સાચા છે, ચૈતર વસાવાને ખોટી રીતે જેલમાં ફસાવ્યા છે. પણ મિત્રો, ચૈતર વસાવાનો કેસ ગુજરાત હાઈકોર્ટમાં ગયો છે તો ચૈતર વસાવાને જરૂરથી ન્યાય મળશે. ડેડિયાપાડાનો વિસ્તાર હોય કે નર્મદાનો વિસ્તાર હોય, બધે મિત્રો ચૈતર વસાવાની ચર્ચા ખૂબ જ ચાલી રહી છે. ચૈતર વસાવા એક ગરીબ જનતા માટે લડે છે. ચૈતર વસાવા ગરીબ જનતાને ન્યાય અપાવે છે અને ગરીબ જનતાના હરેક કામમાં ચૈતર વસાવા હાજરી આપે છે. ભલે કોઈ બી જનતા હોય કે કોઈ બી ગરીબ માણસ હોય, એના ઘરે કે એના સમાજમાં કોઈ પણ નાના મોટા અવસરની અંદર આ ધારાસભ્ય હાજરી આપે છે. એટલા માટે જ અત્યારે હાલ જે તેમની જનતા છે એક તાકાત બનાવી છે અને એક એવો ધારાસભ્ય ચૂન્યો છે અને જીતાડ્યા છે, એટલે કે ચૈતર વસાવા. મિત્રો, ચૈતર વસાવા હવે જેલમાં પુરાયા છે, 3 દિવસ માટે જેલની બહાર આવી રહ્યા છે. ચૈતર વસાવાને જરૂર ન્યાય મળશે. તમે ચૈતર વસાવા વિશે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જણાવજો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.